કેમ છો બાળકો, મજામાં છો ને? આજે આપણે શીખીશું જોડકા જોડતા. આમાં આપણે રિવિઝન પણ થઈ જાય અને જોડકા જોડતા પણ શીખી જઈએ. એટલે પહેલાં અહીંયા શું છે? આડી લાઈન. તો આમાં શોધવાની છે આડી લાઈન ક્યાં છે? આ ત્રાસી, આ સી, આ વી, આ ઊભી લાઈન, આ ડી, ત્રાસી લાઈન, આડી લાઈન આવી રહી. તો આપણે જોડવાનું છે આડી લાઈન જોડે આડી લાઈન, આવી રીતે, બરાબર છે? પછી આ છે ઊભી લાઈન, તો આને શોધવાની છે. તો આમાં ઊભી લાઈન ક્યાં છે? આ ત્રાસી, આ સી, આ વી, આ ઊભી લાઈન. તો ઊભી લાઈન સાથે ઊભી લાઈન જોઈન્ટ કરવાનું છે. પછી આ છે ત્રાસી લાઈન, એ નીચેથી ઉપર જાય છે એવી ત્રાસી લાઈન છે. આમાં શોધવાનું છે. આ નીચેથી ઉપર જાય છે, હા, નીચેથી ઉપર જાય છે, બરાબર છે? એટલે આ રહી ત્રાસી લાઈન, ત્રાસી લાઈન. પછી આ લાઈનને આપણે આની જોડે જોઈન્ટ નથી કરવાની, કારણ કે આ ઉપરથી આમ નીચે જાય છે, બરાબર છે? એટલે આ ત્રાસી લાઈન આ ત્રાસી લાઈન સાથે જોઈન્ટ કરવાની છે. પછી સી, તો આમાં સી ક્યાં છે? આ જોઈન્ટ કરેલું એ નથી જોવાનું, આ રહ્યું બીજો જ છે, બરાબર છે? તો અહીંયા સી જોડે સીને જોઈન્ટ કરવાનો, બરાબર? પછી આ ઊંધો સી છે, તો ઊંધો સી આમાં છે ના, આ આવી રહ્યો ઊંધો સી, ઊંધો સી. પછી આવશે વી. વી ક્યાં છે? આ વી છે, પણ આ ઊંધો વી છે અને આપણે જોઈન્ટ કરવાનો છે સીધો વી, એટલે આમાં આવી રહ્યો, એટલે અહીંયા જોઈન્ટ કરવાનું છે આવી રીતે, બરાબર છે? પછી આ ઊંધો વી, ઊંધો વી સામે જ છે. પછી આ યુ છે, યુ આની સાથે જોઈન્ટ નથી કરવાનું, યુ યુ આની સાથે કરવાનું છે. ધ્યાનથી જોવાનું છે. આ ઉપરથી ખુલ્લું છે તો અહીંયા ખુલ્લું હોવું જોઈએ, એટલે યુ યુ સાથે અને ઊંધો યુ ઊંધા યુ સાથે. બરાબર છે? પછી એક્સ. હવે બધા જોઈન્ટ થયા. હવે બાકી રહી ગયું કયું? આ એક જ, એટલે એક્સ એક્સ. બરાબર છે? આને શું કહેવાય? આડી લાઈન, ઊભી લાઈન, ત્રાસી લાઈન, ત્રાસી લાઈન, સી, ઊંધો સી, વી, ઊંધો વી, યુ, ઊંધો you, x. બરાબર છે? ના ખબર પડે આમાં તો કોમેન્ટ કરવી. પણ આવી રીતે લાઈન પહેલાં જોવાની, પછી અહીંયા આંગળી રાખવાની, પછી આમાં શોધવાનું, પછી જે એના જેવી મેચિંગ હોય સરખી સરખી એની સામે જોઈન્ટ કરવાનું. બરાબર છે? હવે બીજા જોડકા જોડીશું આપણે. એમાં શું આવશે? ABCD, અંગ્રેજી મૂળાક્ષર. આમાં રિવિઝન પણ થઈ જાય અને આપણે જોડકા જોડતા પણ શીખી જઈએ. ચલો, પહેલાં શું છે? A for apple. તો એ ફોર એપલ આમાં ક્યાં છે? આ ડી છે, આ જી ફોર ગ્રેપ્સ છે, એ ફોર એપલ આવી રહ્યો, તો એના સામે જોઈન્ટ કરવાનું છે. પછી બી ફોર બોલ. તો આમાં બી ફોર બોલ શોધવાનો છે આની અંદર. આમાં બી છે? ના, આ બી નથી, આ પણ બી નથી, આ પણ બી નથી. આવી રહ્યો બી ફોર બોલ. તો બી ફોર બોલ સાથે જોઈન્ટ કરીશું આપણે. થઈ ગયું, બરાબર છે? હવે શું આવશે? C for cat. C for cat આવી રહ્યો. હવે આમાં શોધવાનું છે. આ છે સી? ના, આ સી નથી, આ સી નથી, આ સી નથી, આ સી નથી. આવી રહ્યો, બરાબર છે. સી ફોર કેટ. પછી ડી ફોર ડોગ આવશે. હવે આમાં ડી ફોર ડોગ શોધવાનો. આવી રહ્યો, પહેલો જ છે ડી ફોર ડોગ.
હવે શું શોધવાનું? E for elephant. E for, આ ઈ છે? ના, આ તો જોઈન્ટ થઈ ગયું. આ પણ ઈ નથી, આ પણ ઈ નથી. આવી રહ્યો ઈ ફોર એલિફન્ટ. પછી એફ ફોર ફિશ શોધવાનું છે. આ જી છે, આ આઈ છે, આ એલ છે, આ સી છે, આ કે છે. એફ ફોર ફિશ આવી રહ્યો. F for fish, બરાબર છે બાળકો? F for fish, F for fish. બંને સરખું છે ને? એની સામે જોઈન્ટ કરવાનું. હવે જી ફોર ગ્રેપ્સ. હવે તમારે બોલવાનું છે, જી ફોર ગ્રેપ્સ આમાં ક્યાં છે? તમે શોધો, પછી મને કહો કયા નંબરનો છે જી ફોર ગ્રેપ્સ. એક નંબરમાં, બે નંબરમાં, હા, બે નંબરમાં. પહેલો ડી છે, બીજો જી છે. જી ફોર ગ્રેપ્સ, બરાબર? હવે એચ ફોર હેન્ડ. હેન્ડ એટલે હાથ. ચલો, એચ આમાં શોધવાનો છે. આ એચ છે? ના. આ એચ છે? ના. આમાં એચ છે? આ ના. આવી રહ્યો એચ ફોર હેન્ડ. પછી I for ice cream. Ice cream કોને કોને ભાવે છે? બધાને. ચલો, હવે આઈ શોધીશું. આઈ છે? ના. આઈ છે? ના. આ છે આઈ? ના. આમાં આઈ, આ પણ આઈ નથી. આઈ રહ્યો I. I for ice cream. પછી.